રાજકોટની મેંગો માર્કેટમાં રત્નાગીરી હાફૂસ કેરીની સારી આવક જોવા મળી રહી છે, જ્યારે હવે વાવાઝોડાના કારણે અને વાતાવરણમાં બદલાવના કારણે કેસર કેરીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. હાલ પેટીનો ભાવ રૂપિયા આઠસોથી પંદરસો રૂપિયા સુધીનો છે, જે મહારાષ્ટ્ર, બેંગ્લોર, તાલાળા, ગીર, કચ્છ, હૈદરાબાદથી આવે છે. બદલાતી સિઝન, માવઠા, ઠંડી, ગરમી વચ્ચે પણ હાલ તો હાફૂસ કેરીની આવક સારા પ્રમાણમાં જોવા મળી રહી છે અને લોકોમાં પણ માંગમાં વધારો જોવા મળ્યો છે.
પંદરસો. કેરીની આવકમાં આજે વખતે વાવાઝોડાના હિસાબે કેસરનો પાક ત્રીસ ચાલીસ ટકા જ છે અને માલ ઓછો આવે છે, એટલે બજાર સારી છે કેસરની. અને વધારે પડતો બહારનો માલ રત્નાગીરી હાપુસ વધારે આવે છે, એટલે સ્ટાર્ટિંગથી જ ચાલુ થયો છે, એટલે એના બજાર રત્નાગીરીની બજાર વધારે પડતા અત્યારે ગ્રાહક લોક વધારે એની માંગ છે. કેસરનો ભાવ વધારે છે, આઠસોથી પંદરસો રૂપિયાનું બોક્સ છે દસ કિલાનું. ગયા વર્ષ કરતાં આ વખતે ભાવમાં થોડો વધારે છે એમ. ગયા વખતે કે આઠ એ જે છસોથી હજારનો ભાવ હતો એ બધું અત્યારે આ આઠસોથી પંદરસો સુધીનો ભાવ છે. રત્નાગીરીથી આવે છે, મહારાષ્ટ્રમાંથી જે બેંગ્લોરની આવે છે, હૈદરાબાદની બદામ આવે છે, આપણે આ લોકલ તાલાળા ગીરની આવે છે, કેસર આવે છે, કચ્છની કેસર આવે છે. રોજની કેસર વીસથી પચીસ હજાર બોક્સની આવક છે. વાવાઝોડાના હિસાબે ઓછો માલ છે.